ચલો, કોમલ મને એવું કહે કે બહુ હોશિયાર હે, બરાબર? આજે આપણે એની હોશિયારી માપી લઈએ. પૈસા મૂકીને તાકાત હોય તો આ પાંચસો રૂપિયા જીતીને બતાવો. પાંચસો, ઓકે. રમવાની કે નહીં?
રમવાની જ છે ને.
જીતી જાય કે નહીં જીતી જાય?
જીતી જ જઉં ને.
ચલો, ચેલેન્જ એક્સેપ્ટેડ. આ ચાર પેન્સિલ, બરાબર? પેલી એ આ ચાર પેન્સિલ પેલી, બીજી બીજી કેટલી હે?
ત્રણ.
આ કેટલી?
બે.
અને
એક.
એક. રેડી? હવે કઈ રીતે? હા, એક બે ત્રણ ચાર, ચાર ત્રણ બે એક.
એક.
રેડી? હવે આની દિશા બદલી નાખવાની, પેન્સિલ એક જ ઉપાડવાની. આ બાજુથી સમજી લે ને, અત્યારે અહીંથી એક ચાલુ થાય ને, એક બે ત્રણ ચાર એમ ચાલુ થાય ને, આ બાજુથી ચાલુ થવું જોઈએ. એક બે ત્રણ ચાર એવી રીતે ચાલુ થવી જોઈએ. એક જ પેન્સિલ ઉઠાવવાની. એક પેન્સિલ ઉઠાવવાની અને સાઈડ ફરી જવી જોઈએ. तुम तो कहते हो कि मैं बहुत होशियार के पेट की हूँ. હમ.
એક જ ઉઠાવવાની.
એક ઉઠાવવાની અને આખી દિશા બદલી જાય. આ બાજુથી ચાલુ થાય ને તો આ બાજુથી ચાલુ થવી જોઈએ.
બીજી ઉઠાવવાની જ નહીં.
બીજાના હાથે નહીં અડાડવાનો. પણ તને જે હોતું હોય એ કર હવે તું. બીટુ, તાર મમ્મી હોશિયાર ચતુર, આપણો ભાઈ ચતુર નામ પાડી દેવું. કોમલમાંથી ચતુર, ચતુર કોમલ. ચલો એક્સપેરિમેન્ટ કરો.
બરાબર.
બીટુ આગળ બેઠા થોડી વાર. એટલે ચાલુ કર દઉં. જા અંદર જતો જા. હા તો બે જા, નીચે બે જા. ચલો, સાઈડ ફરી જાની ચાહીએ, ફરી જાની ચાહીએ.
આમ ફેરવી દે તો એ આમ ફરી ના જાય. આમ.
સ્લેટના હાથ નહીં અડાડવાનો, ખબર પડી? પાંચસો રૂપિયાનો સવાલ આવે છે. સ્લેટના હાથ નહીં અડાડવાનો, ખબર પડે ને? હું બોલું ઇંગ્લિશમાં બોલું, ઇંગ્લિશમાં સ્લેટના હાથ નહીં અડાડવાનો.
થાકી જાય એટલે મને કહેજે. સાત કરોડ.
તો કોઈ ખબર પડતી નહીં. એક જ ઉઠાવવાની એમ?
એક જ ઉઠાવવાની અને બીજી જગ્યાએ મૂકી દેવાની.
એટલે સંખ્યા થઈ જાય.
એટલે આ આંકડો આ બાજુ થઈ જાય. આ બાજુથી ગણતરી એક બે ત્રણ ચાર ચાલુ થાય ને પછી આ બાજુથી થવી જોઈએ.
ચાર ત્રણ બે ને એક આવી તા.
હા, એમ જ ને. આપણો આમ ગણવાનું એક બે ત્રણ ચાર, પણ હવે એના પછી કઈ રીતે ગણવી પડશે? એક બે ત્રણ ચાર એવી રીતે ગણવી પડશે. પાંચસો રૂપિયા આવે યાર. કંઈક તો વિચારીને આવ્યો છો ને હું.
સારું.
ચલો, એક બે ત્રણ ચાર.
હમણાં કઈ.
એક ત્રણ ત્રણ ત્રણ. હું કરાવી દઉં?
ના ના.
આખો દાડો મારા જોડે હોશિયારી મારે એટલે આની હોશિયારી આજે આ રમતમાં ઉતારી દઉં. અને આવી નવી નવી રમતો હું લાવે, તમે સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને અને બહુ મજા કરવી હવે. આનું દિમાગ હે ને આ જગ્યાએ હે ને આ જગ્યાએ એ હું એને રિયલાઇઝ કરાવી દે. આ જગ્યાએ તમારું દિમાગ હે, કોમલનું દિમાગ હે ને ઢોકળીમાં, પગની પગની ઢોકળીમાં. તું મને કહી દે કે કહી દે તો હું કહી દે. ચાલ, મને ખબર હે તમારે ઓકાત બહારની આ વસ્તુ, ઓકાત બહારની આ વસ્તુ, ઓકાત અવકાત.
બીજા જન્મે પાર નહીં આવે, રહેવા દે.
અરે તો બતાવી દેજો.
બતાવ્યું ને? તો તારા જ હાથે કરાવી દઉં, બરાબર? એ આ છેલ્લી એક, આ બે, બરાબર? આ ત્રણ અને આ ચાર. ભાઈ, જેને જેને ખબર હતી ને એ જરા અમને કોમેન્ટમાં કહેજો અને અમારા વિડીયોને લાઈક કરજો. હવે આપણે આના જ હાથે આનું સોલ્યુશન કરાવી દઈએ. લાલ પેન ઉઠાય વચ્ચેથી અને કાળીના વચ્ચે મૂકી દે. આ આ કાળીના વચ્ચે મૂકી દે, વચ્ચે. એટલે હવે ગણતરીમાં
હા, એક બે ત્રણ ચાર.
One two three four ready. Side બદલાઈ જઈ. તો પાંચસો રૂપિયા જેવું તમારું મોઢું નહીં, પેલા મોઢું ધોઈને આવો, તમારું દિમાગ આટલે. ચલો ભાઈ, વિડીયો કેવો લાગ્યો જોઈ લેજો, સબસ્ક્રાઇબ કરજો. આ તો હવે ગૂંચવાઈ જઈએ, સોલ્યુશન એકદમ ઈઝી હતું. ચલો મળીએ નવા ચેલેન્જમાં. સબસ્ક્રાઇબ કરો કહી દો.
સબસ્ક્રાઇબ કરજો.